Welcome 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. ધોરણ અગિયાર ના હેતુલક્ષી પ્રશ્નો આપણે પાઠ નંબર એકના પૂરા કર્યા છે અને આજે આપણે આગળ વધવાના છીએ વિદ્યાર્થી મિત્રો. તો અર્થશાસ્ત્ર વિષયની અંદર પાઠ નંબર બે, ધોરણ અગિયાર, પાઠનું નામ છે મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ. એમાં આવતા હેતુલક્ષી પ્રશ્નો, પણ ઔપચારિકતા તમને થોડું ધ્યાન દોરી લઉં તો આ ચેપ્ટરની અંદર વસ્તુઓ અને સેવાઓ તથા ઉત્પાદનના સાધનોનો પરિચય આપ્યો છે. જે પહેલો ટોપિક ચાલુ થશે એ કિંમત અને મૂલ્યના સંદર્ભમાં ચાલુ થાય છે. સંપત્તિ અને કલ્યાણ, સાથે સાથે સંપત્તિના લક્ષણો અને વેપાર ચક્રો. પણ એના પહેલા આર્થિક પરિવર્તનોનો એક પ્રશ્ન રહેશે, ત્યારબાદ વેપાર ચક્રોની સમજૂતી આ પાઠની અંદર આપણે મેળવવાના છીએ. હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નોના સંદર્ભમાં હું ડાયરેક્ટ પ્રશ્ન અને એનો જવાબ જ બોલું છું, તો ક્યાંક ડાયરેક્ટ જવાબ જ બોલતો હોઉં છું, તો બુક સાથે રાખજો. પાના નંબર અગિયાર પર છો તમે અત્યારે હાલ, તો અગિયાર પેજ ઉપર પાઠ નંબર બે, મૂળભૂત ખ્યાલો અને કેટલીક સંકલ્પનાઓને. આ સંકલ્પનાઓ અને ખ્યાલો અર્થશાસ્ત્ર વિષયમાં ભણવા એટલા માટે જરૂરી છે કે જેથી તમને વિષયનો ખ્યાલ આવે. જે ડાયરેક્ટ શબ્દ વપરાય તો એનો મતલબ તમને પ્રોપર ખબર પડે કે આ શબ્દનો મતલબ અર્થશાસ્ત્રમાં આપણે આ રીતે લઈએ. જેમ કોમર્સના સ્ટુડન્ટ તમે એકાઉન્ટના સંદર્ભમાં મૂડી બોલો તો આખું અલગ, કોઈ અન્ય વ્યક્તિને તમે પૂછો કે મૂડી સામાન્ય વ્યક્તિને તો એ અર્થ આખો અલગ રીતે લેતો હોય. ઓકે, તો શરૂઆત કરું છું. પહેલો પ્રશ્ન સીધું, મૂલ્ય, કિંમત અને મૂલ્ય બંનેના અર્થ માટે પણ બોલી જાઉં છું અને પછી સીધા પ્રશ્નો ઉપર જાઉં છું, કારણ કે આ બંને અર્થ સમજવા જરૂરી. મૂલ્ય એટલે શું? તમે એટલા ને એટલા પેજ ઉપર રહેજો, અગિયાર પેજ ઉપર, વાંધો નહીં બાળકો, જેમ આવશે એમ તમને ખ્યાલ આવી જશે, પણ અત્યારે કોઈને યાદ રહી જાય એના માટે કે મૂલ્ય એટલે શું? તો વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુ કે સેવાના બદલામાં અથવા તો વિનિમય પ્રમાણ. વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય મૂલ્ય, એને આપણે કહીશું મૂલ્ય. હજુ બોલું છું, મૂલ્ય એટલે વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુ કે સેવાના પ્રમાણમાં વિનિમય મૂલ્ય એટલે મૂલ્ય. કિંમત, તો કિંમત કોને કહેવાય? તો ખ્યાલ આવે બેટા, વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે મૂલ્ય. અરે કિંમત, સોરી, કિંમત એટલે વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે કિંમત. જે તમે અગિયાર પેજ ઉપર હતા ત્યાંના ત્યાં એ પ્રશ્ન બોલી રહ્યો છું હવે. તો મૂલ્યને વ્યવહારમાં કિંમત અને મૂલ્ય સરખો સમજાય છે, પણ રિયલ વાસ્તવિકતા અર્થશાસ્ત્રની પરિભાષામાં બોલું તો વ્યવહારમાં મૂલ્યને પણ બે રીતે જોવાય છે. એક ઉપયોગિતા મૂલ્ય અને બીજું વિનિમય મૂલ્ય. ઉપયોગિતા મૂલ્ય એટલે શું એ તમને આગળના ટોપિક ઉપર ખ્યાલ આવી જશે. ઉપયોગિતા મૂલ્યને વ્યવહારની દ્રષ્ટિએ કેટલી રીતે જોવાય છે? બે રીતે, વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય અને બીજું જે તમે અર્થને સમજ્યા એ જ વિનિમય મૂલ્ય. ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્ય. તો ઉપયોગિતા મૂલ્ય એટલે શું? તો વસ્તુ માનવ જીવન માટે કેટલી ઉપયોગી છે તે તેનું શું દર્શાવે છે? ઉપયોગિતા મૂલ્ય. એના વગર ના ચાલે. દાખલા તરીકે ખોરાક, પાણી, હવા, સૂર્યપ્રકાશ વગેરે વગર આપણને ના ચાલે, તો એ આપણી ઉપયોગિતાની દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી છે, ઉપયોગી વસ્તુ છે, તો એનું ઉપયોગિતા મૂલ્ય ઊંચું કહેવાય. એ જ પ્રમાણે વિનિમય, તો વસ્તુના બદલામાં અન્ય વસ્તુના કેટલા એકમ તમને મળે તો તે જે તે વસ્તુનું શું કહીશું આપણે? વિનિમય મૂલ્ય. જેમ કે આપણે આવું બોલીએ છીએ કે ભાઈ એક ગ્રામ સોનાની કિંમત અથવા તો સોનાના બદલામાં તમને દસ ગ્રામ ચાંદી મળે તો તે એક ગ્રામ સોનાનું વિનિમય મૂલ્ય શું થયું? તો દસ ગ્રામ ચાંદી. ઓકે, આ તમને પ્રોપર ખ્યાલ આવવો જોઈએ. ત્યાર પછી આગળ વધું તો ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્ય એના વચ્ચેનો સંબંધ છે. તો એમાં એક જ મારે ખાલી પ્રશ્ન ધ્યાન દોરવો છે. તમને બંનેનું ખ્યાલ આવી ગયું, જેમ હમણાં બોલ્યો એમ ખોરાક, પાણી, સૂર્યપ્રકાશ, હવા, આ વસ્તુઓ, આ બાબતો એવી છે કે જેની ઉપયોગિતા મૂલ્ય ખૂબ જ ઊંચું છે. પણ હરેક વખત એવું ના બને કે જેની ઉપયોગિતા હોય એનું વિનિમય મૂલ્ય ઊંચું હોય. જેમ કે તમે હવા, સૂર્યપ્રકાશના સંદર્ભમાં કોઈ મૂલ્ય ચૂકવતા નથી, તો એનું વિનિમય મૂલ્ય નીચું છે, ઉપયોગિતા મૂલ્ય ઊંચું પણ વિનિમય મૂલ્ય નીચું. પણ સામે સોનું, ચાંદી, ઘરેણા, કાર વગેરે જે પણ મોંઘું વસ્તુઓ છે તો એ વસ્તુની ઉપયોગિતા મૂલ્ય ઓછી છે પણ વિનિમય મૂલ્ય ઊંચું છે. એના વગર આખું જીવન ચલાવી શકાય એ વસ્તુ વગર. ઉપયોગિતા મૂલ્ય નથી એનું, પણ એનું વિનિમય મૂલ્ય ઊંચું છે. અને આ ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્ય બંને સમય, સ્થળ, સ્થિતિ બદલાય તો બદલાતું જોવા મળે છે. જનરલી તમને ધ્યાન દોરું તો પાણીનું વિનિમય મૂલ્ય પહેલા શૂન્ય જેવું હતું, વર્તમાનમાં બોલું તો પાણીનું વિનિમય મૂલ્ય થોડું વધ્યું છે અથવા થોડું છે, વધારે છે ને ઓછું છે કહી શકું. પહેલા મૂલ્ય શૂન્ય હતું, શૂન્ય જેવું હતું, પણ વર્તમાનમાં વિનિમય મૂલ્ય પાણીનું વધ્યું છે. કારણ કે તમે અત્યારે હાલ પાણીની એક બોટલ ખરીદો છો તો કે પાંચ કે દસ કે વીસ કે એવા રૂપિયા આપો છો, જે પહેલા એવું નહોતું. તો એ ખાલી મારે પ્રશ્ન ધ્યાનમાં દોરવો હતો. અને રિપીટ કરી લઉં છું મૂલ્ય અને કિંમતનો અર્થ ફરીથી. મૂલ્ય એટલે વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય મૂલ્ય એટલે મૂલ્ય, અને વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે કિંમત. ત્યારબાદ આગળનો પ્રશ્ન ટોપિક આવશે, બુક પણ સાથે રાખું છું હું પણ. તો વસ્તુઓ અને સેવાઓના સંદર્ભમાં તો જે ભૌતિક બાબતો દ્વારા જરૂરિયાતો સંતોષાય છે એને વસ્તુઓ કહેવાશે, અને જે અભૌતિક બાબતો દ્વારા જરૂરિયાત સંતોષાય છે તેને સેવાઓ કહીશું. જેમ કે સમજવા માટે ખાલી જે ભૌતિક રીતે આપણને સંતોષાય છે એને આપણે વસ્તુ કહીશું. મારા માટે આ બોર્ડ, ચોક, ડસ્ટર વગેરે શું કહેવાશે? વસ્તુઓ. પણ હું તમને જે ભણાવી રહ્યો છું એ તમારા માટે શું થશે? સેવાઓ. ઓકે, મુખ્ય પોઈન્ટ ઉપર આવું છું. વસ્તુઓના પ્રકાર. તો વસ્તુઓના મુખ્ય પાંચ પ્રકાર છે. એમાં જરૂરી વસ્તુઓના પ્રકારો, એમાં પાંચ પ્રકારો છે. એમાં જરૂરી વાત આપણે કેટલાક એના અર્થને કદાચ ઔપચારિકતા રાખીને ભૂલી જઈશું. પહેલું છે ભૌતિક અને અભૌતિક વસ્તુઓ. હમણાં ભૂલી ગયો એ જ પ્રમાણે, પણ તેમ છતાં તમે તમારી રીતે ચોપડીમાંથી ચોક્કસ Revision કરજો. તમે અત્યારે હાલ બાર પેજ ઉપર હશો. ઓકે, બીજું સર્વસુલભ વસ્તુઓ, સર્વસુલભ વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ, અથવા એનું બીજું નામ છે અછતવાળી વસ્તુઓ. આર્થિક વસ્તુઓ ત્રીજો છે પ્રકાર ટકાઉ વસ્તુઓ, ટકાઉ વસ્તુઓ અને નાશવંત અને ટકાઉ. ક્રમ જે હોય બેટા તમે તમારી રીતે જરા બુક સાથે રાખીને જોઈ લેજો, મને એમાં નહીં કરતા. પછી ચાર છે જાહેર અને ખાનગી વસ્તુઓ, જાહેર અને ખાનગી વસ્તુઓ. પાંચ વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓ, વપરાશી વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓ. થોડું કંઈક સમજવા માટે બોલી જઉં છું. ભૌતિક વસ્તુઓ કોને કહેવાશે? તો ખાલી એમને એમ બોલી જઉં છું. ભૌતિક વસ્તુઓ જે બાબતો જે ભૌતિક બાબતોથી જરૂરિયાત સંતોષાતી હોય તેને વસ્તુઓ કહેવાશે. જે અભૌતિક બાબતોથી જરૂરિયાત સંતોષાતી હશે તો એને સેવાઓ કહેવાશે. ત્યારબાદ બીજા નંબરમાં સર્વ સુલભ વસ્તુ કોને કહેવાશે? અર્થ બોલતો જઉં છું દરેકના. તો જે વસ્તુ કે સેવાના પુરવઠા પર કોઈનો અંકુશ ન હોય અને જે વસ્તુ કે સેવા સૌને જ્યારે જેટલા પ્રમાણમાં જોઈએ ત્યારે ત્યાં પ્રાપ્ત થતી હોય તો તેવી વસ્તુઓને સર્વસુલભ વસ્તુઓ કહીશું. અછતવાળી વસ્તુઓ અથવા આર્થિક વસ્તુઓ કોને કહીશું? તો જે વસ્તુના પુરવઠાને કાબૂમાં રાખી શકાય છે, જેની અછત છે અને એટલા જ માટે એનું ખરીદ વેચાણ થાય છે, તેવી તમામ ચીજ વસ્તુઓ કે સેવાઓને આર્થિક વસ્તુઓ અથવા અછતવાળી વસ્તુઓ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજા પ્રકારમાં પહેલા નાશવંત વસ્તુઓના સંદર્ભમાં તમને અર્થ આપ્યો હશે બુકમાં. તો નાશવંત વસ્તુઓ કોને કહેવાય? તો જે વસ્તુનો વપરાશ કરવાની સાથે જ એનો અંત આવી જાય છે તો તેવી વસ્તુઓને નાશવંત વસ્તુઓ કહીએ છીએ. જો આ વસ્તુઓને પડી રાખો છો તો એની ગુણવત્તા અથવા એ બગડી જાય છે, ઉપયોગી નથી રહેતી. જેમ કે શાકભાજી, બિસ્કિટ, દૂધ વગેરે કેટલીક ચીજ વસ્તુઓ, તમને ફળો વગેરે એવી ચીજ વસ્તુઓ છે કે તમે એને ઉપયોગમાં નથી લેતા તો પણ તે લાંબા સમય સુધી ઉપયોગી રહેતી નથી, મતલબ ગુણવત્તા જળવાતી નથી, તો એવી વસ્તુઓને નાશવંત વસ્તુઓ કહેવાશે. ટૂંકમાં રિપીટ કરી લઉં છું, જે વસ્તુઓનો વપરાશ કરતાની સાથે જ અંત આવે છે તો તેવી વસ્તુઓને નાશવંત વસ્તુઓ કહે છે, અને જે વસ્તુઓનો લાંબા સમયગાળા સુધી વપરાશ કરી શકાય છે તો તેવી વસ્તુઓને ટકાઉ વસ્તુઓ કહીશું આપણે. ટીવી, ફ્રીજ, બૂટ વગેરે એક્સેટ્રા આપણે ગણી શકીએ. ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ.
તો અહીંયા અલગ અલગ રીતે બુકમાં તમને આપ્યું છે કે માલિકીપણાના આધારે પણ વસ્તુઓના બે ભાગ પાડી શકાય, ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુ. તો જે વસ્તુની માલિકી ખાનગી અથવા વ્યક્તિગત હોય તો એ ખાનગી વસ્તુ કહેવાશે. એના વપરાશની નિર્ણય એના વ્યક્તિના આધારે લેવાતો હશે તો એ ખાનગી વસ્તુ કહેવાશે. પણ જે વસ્તુઓ જાહેર સંસ્થા કે સરકારની હોય તો તેવી વસ્તુઓને જાહેર વસ્તુ કહેવાશે અને તેના વપરાશનો નિર્ણય કોઈ વ્યક્તિ વ્યક્તિગત ધોરણે નહીં કરી શકે, સરકારને પૂછવું પડશે ટૂંકમાં. એટલે કોમન વ્યક્તિગત ધોરણે મતલબ સરકારને પૂછવું પડશે, એટલે સરકારનું છે, જેને વાપરવું હોય તે વાપરી શકશે. ત્યારબાદ એને બીજી રીતે આપણે બોલીએ તો પણ એ રીતે બોલાશે. થોડું ડીપમાં થોડું બોલી રહ્યો છું. જાહેર અને ખાનગી વસ્તુ અંદર એક્સપ્લેન નથી કરતો, અગાઉના મારા વિડીયો જોઈ લેજો યુટ્યુબ ઉપર, તો ખ્યાલ આવી જશે. તો જાહેર વસ્તુમાં બે બાબત થોડી તમને ધ્યાન દોરવા માટે કહું, ખાનગી વસ્તુ માટે બોલું. ખાનગી વસ્તુમાં બે ગુણ રહેલા છે, સ્પર્ધાત્મકતાનો અને વંચિતતાનો. ટૂંકમાં એમ કહું કે જે વસ્તુમાં સ્પર્ધાત્મકતાનો અને વંચિતતાનો ગુણ રહેલો હોય તો તે વસ્તુ ખાનગી વસ્તુ હોય. એ જ રીતે બોલું, એ અર્થઘટન પ્રમાણે બોલું તો જે વસ્તુમાં બિન સ્પર્ધાત્મકતા અને બિન વંચિતતાનો ગુણ રહેલો હોય તો તેવી વસ્તુઓને જાહેર અથવા સરકારી વસ્તુઓ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, કિંમત ચૂકવો કે ન ચૂકવો તો પણ તમને ઉપભોગ કરવા મળશે, વાપરવા મળશે. બાકીનું તમે આપ આપની રીતે બુકમાં જોઈ લેજો. મુખ્ય પ્રશ્ન કહું, બે ગુણમાં વારંવાર પૂછાતો પ્રશ્ન, વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓ એટલે શું? બંનેના અર્થ જ બોલીશ દીકરાઓ. જે વસ્તુઓ સીધી જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા જરૂરિયાતને સંતોષે છે તો તેવી વસ્તુઓને વપરાશી વસ્તુઓ કહીશું. ફરીથી બોલી જાઉં છું, જે વસ્તુઓ સીધી જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા જ જરૂરિયાતોને સંતોષે છે તો તેવી વસ્તુઓને વપરાશી વસ્તુઓ કહીશું. અને બીજું એટલે કે ઉત્પાદક વસ્તુઓ કોને કહીશું? તો જે વસ્તુઓ ઉત્પાદન પ્રક્રિયામાં ભાગ લઈ દૃષ્ટિગુણનું સર્જન કરવામાં મદદરૂપ થતી હોય તો તેવી વસ્તુઓને ઉત્પાદક વસ્તુઓ કહીશું. ફરીથી બોલું છું, જે વસ્તુઓ ઉત્પાદન પ્રક્રિયામાં ભાગ લઈ દૃષ્ટિગુણનું સર્જન કરવામાં મદદરૂપ થતી હોય તો તેવી વસ્તુઓને આપણે શું કહીશું? ઉત્પાદક વસ્તુઓ.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખું છું. કદાચ જે એકાદ બે પેજના આવતા પ્રશ્નોના જવાબના Revision થઈ ગયા હોય, ઇનફ છે આજે આટલા આપણા માટે. અને આગળના વિડીયોમાં પાઠ નંબર બે ના આ જ પ્રમાણે હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નોનું ઔપચારિક આખા ચેપ્ટરના સંદર્ભમાં કદાચ કંઈક રહી જતું હોય તો ઠીક છે, જોઈ લેજો જરા. અને ખ્યાલ ના આવે, કોઈ પેપર સોલ્વ કરતા હોય તો વોટ્સઅપ પર તમે મને મેસેજ કરી શકો છો અને પૂછી શકો છો. ઓકે, આપ સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.